નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Akshar Gyanmarg YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, નવોદય પ્રવેશ પરીક્ષાની અંદર ભાષા વિભાગમાં જે વ્યાકરણના પ્રશ્નો અત્યાર સુધી પરીક્ષામાં પૂછાયેલા છે, મિત્રો ખાસ સમજજો, પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો એના પાર્ટ 1ની અંદર આજે આપણે પરીક્ષામાં પૂછાયેલા 10 પ્રશ્નોની આજે ચર્ચા કરવાના છે. મિત્રો, સત્સારાના આપનું સ્વાગત કરવા માટે ઉપસ્થિત થઈ ગયા છે. આપને કહે છે કે નવોદય પ્રવેશ પરીક્ષામાં પૂર્ણ સફળતા મેળવવી હોય તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઇબ કરશો મિત્રો, બેલ નોટિફિકેશન ઓન કરશો, જેથી પરીક્ષા સુધી આ પ્રકારના વિડીયો આપણને સરળતાથી મળી રહે અને પરિણામ આપણે સારું મેળવી શકીએ. પ્રશ્ન 1 જોઈએ મિત્રો, ઇનામનો વિરોધાર્થી શબ્દ કયો છે? ખાસ સમજજો મિત્રો, આ જે પ્રશ્ન છે એ પરીક્ષામાં પૂછાયેલા છે. અત્યારે આપણે જે 10 પ્રશ્નોની ચર્ચા કરવાના છે એ નવોદય પ્રવેશ પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નોની ચર્ચા કરવાના છે. તો ઇનામનો વિરોધાર્થી શબ્દ શું થશે? દંડ, ધમકી, પ્રોત્સાહન કે ભેટ? તો ઇનામનો વિરોધાર્થી શબ્દ થશે દંડ. પ્રશ્ન 2 જોઈએ મિત્રો, વિજય મેળવો નો નીચેનામાંથી કયો યોગ્ય અર્થ થાય? વિજય મેળવો એનો કયો યોગ્ય એટલે સાચો અર્થ શું થશે? કહો, હરાવો, જીતો કે ઝુકાવો? સાચો અર્થ શું થશે? તો જીતો. પ્રશ્ન 3 જોઈએ મિત્રો, બેજોડ શબ્દનો સમાનાર્થી છે. બેજોડ શબ્દ છે એનો સમાનાર્થી શબ્દ કયો છે? અસાધારણ છે, સરળ છે, ભિન્ન છે કે એના જેવું જ છે? તો બેજોડ શબ્દનો અસાધારણ એનો સમાનાર્થી શબ્દ થશે. પ્રશ્ન 4 જોઈએ, મરી જવાનો ઢોંગ કર્યો. મિત્રો, આ શબ્દ છે મરી જવાનો ઢોંગ કર્યો નો આશય શું છે? આ પરીક્ષામાં જે પ્રમાણે પૂછાયો છે એ પ્રમાણે અહીંયા આપણે પૂછીએ છીએ કે મરી જવાનો ઢોંગ કર્યો એનો આશય શું છે? તે ડરી ગયો હોય તેવો, એવો દેખાય જાણે કે મરેલો હોય, ધરતી પર ચત્તો સૂઈ ગયો હોય કે લગભગ મરી ગયો હોય. તો સાચો જવાબ શું થશે? કે મરી જવાનો ઢોંગ કરો એટલે એવો દેખાય જાણે કે મરેલો હોય. પ્રશ્ન 5 જોઈએ, દુખી દુખી નો વિરોધી શબ્દ છે. અહીંયા આપે છે શબ્દ દુખી દુખી નો વિરોધી શબ્દ શું થશે? સાફ સુથરો, રાજી રાજી, ચુસ્ત કે સમજદાર? તમને ખબર પડી જ ગઈ છે મિત્રો, શું જવાબ આવશે? વિરોધી શબ્દ છે દુખી દુખીનો, તો રાજી રાજી. પ્રશ્ન 6 જોઈએ, ચીસ પાડી નો અર્થ શું થાય? અહીંયા જે પ્રશ્ન પૂછાયો છે તો એના 4 ઓપ્શન પરથી આપણે જવાબ શોધવાનો છે. ચીસ પાડી તો ધીમેથી બૂમ પાડી, જોરથી અવાજ કરી બૂમ પાડી, ધીરે ધીરે સિસકારા કર્યા, બીજાના માથે પડ્યું. શું જવાબ આવશે મિત્રો? તો જોરથી અવાજ કરી બૂમ પાડી. પ્રશ્ન 7 જોઈએ, અનિવાર્યપણે જરૂરી શબ્દનો અર્થ થાય. અહીંયા જે અનિવાર્યપણે જરૂરી આ શબ્દનો અર્થ શું થશે? અનાવશ્યક, મહત્વપૂર્ણ, સાર્થક કે આવશ્યક? શું જવાબ આવશે મિત્રો? આવશ્યક.
પ્રશ્ન 8 જોઈએ. સાફ સુથરા નો અર્થ શું થાય? સાફ સુથરાનો અર્થ શું થશે? સ્વચ્છ, સારું, ધોવું કે બગાડવું? તો સાફ સુથરાનો અર્થ થશે સ્વચ્છ. પ્રશ્ન 9 જોઈએ. તત્કાળ નો અર્થ થાય. અહીંયા તત્કાળ જે શબ્દ છે એનો અર્થ શું થશે આ ચારમાંથી? કેવળ એક સમય, દૂરથી, કેટલેક દૂર સુધી કે તુરંત? તો એનો તત્કાળ એટલે કે તરત જ, એટલે કે તુરંત. એનો સાચો જવાબ આવશે તુરંત. પ્રશ્ન 10 જોઈએ. લુપ્ત જાતિ કોને કહેવાય? મિત્રો, આ પૂછાયેલો પ્રશ્ન કે લુપ્ત જાતિ કોને કહેવાય? જે વિશિષ્ટ હોય, જે ઘણા મુશ્કેલીથી પ્રાપ્ત થાય, જે નષ્ટ થઈ ગયા હોય, જે વાલા લાગે. તો લુપ્ત જાતિ એટલે કે નાશ પામેલી હોય, તો જે નષ્ટ થઈ ગયા હોય લુપ્ત જાતિ કહેવાય. મિત્રો, આ જે 10 પ્રશ્નોની આપણે ચર્ચા કરી એ દસે દસ પ્રશ્નો પરીક્ષાની અંદર પૂછાયેલા છે. હજી બાકીના 10 પ્રશ્નો જે છે એ આપણે પાર્ટ 2 ની અંદર જોવાના છે. તો આ વિડીયોની અંદર આપણે અક્ષર જ્ઞાનમાર્ગ ચેનલને પરીક્ષા સુધી નવા વિડીયો મેળવવા હોય તો અત્યારે જે સબસ્ક્રાઇબ કરશો મિત્રો, બેલ નોટિફિકેશન ઓન કરશો. અને અત્યારે આપણે ભાષા વિભાગમાં વ્યાકરણના જે આઈએમપી 10 પ્રશ્નો જે પૂછાયેલા છે એના વિડીયો એકની ચર્ચા કરી. હવે આપણે વિડીયો 2ની અંદર આપણે મળવાના છીએ. મળીશું ને મિત્રો? અરે વાહ, ભોલુરામ તને ટાટા બાય બાય કહેવા માટે આવી ગયા છે અને કહે છે કે આપણે વ્યાકરણના જે પૂછાયેલા પ્રશ્નો છે એના વિડીયો 2માં મળવાના છીએ. મળીશું ને મિત્રો? આવજો.